Har Har Mahadev. Mahashivratri રહસ્યમય રાત્રિ જે જીવન બદલી શકે. તમને વધારે કાંઈ ન આવડે તો કંઈ નહીં, પણ તમને તમારી રાશિ કઈ છે એ તો ખબર જ હશે. તો હું અહીં દરેક રાશિ પ્રમાણે તમારે કઈ વસ્તુનો અભિષેક કરવો એ બધું જણાવીશ. શું તમે જાણો છો કે એક એવી રાત્રિ છે જે આપનું ભવિષ્ય બદલી શકે? એક એવી રાત્રિ કે જ્યાં શક્તિઓ જાગૃત થાય છે અને શિવ તત્વ સિદ્ધિ આપે છે. આ મહારાત્રિ શિવરાત્રિ, જે માત્ર ઉપવાસ અથવા પૂજા માટે નહીં, પણ એક રહસ્યમય ઉર્જા માટે ઓળખાય છે. મહાશિવરાત્રિ ફક્ત એક તહેવાર નથી, તે એક આકાશીય ઘટના છે જ્યાં ગ્રહોની ગતિ અને ઉર્જા આપણું જીવન પ્રભાવિત કરે છે. પણ શું તમે જાણો છો કે આ રાત્રિમાં શિવ તત્વ આપણા સૌથી નજીક હોય છે અને કેવળ એક ખાસ રીતથી કરેલી પૂજા કે જાપ જીવનમાં ચમત્કાર કરી શકે છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર રુદ્રાભિષેક કરવાનું અનેરું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન ભોલેનાથ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તમે કદાચ રુદ્રાભિષેક કરવા મંદિર ન જઈ શકો તો ઘરે જ કરો. આ વિડીયોમાં સંપૂર્ણ વિધિ હું તમને જણાવીશ. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું ખૂબ મહત્વ છે. આ દિવસ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા માટે સમર્પિત માનવામાં આવે છે. દર વર્ષે મહામાસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મહાશિવરાત્રિ આવે છે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે મહાશિવરાત્રિ 26મી ફેબ્રુઆરી 2025ના રોજ છે. મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર રુદ્રાભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે રુદ્રાભિષેકની પૂજા સામગ્રી અને પદ્ધતિ. ઘરે રુદ્રાભિષેક કરવા માટે નાડાછડી, બીલીપત્ર, પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, ગંગાજળ, અગરબત્તી, કપૂર, ફળ, ફૂલ, પાન, સોપારી, સૂકો મેવો, તેલ, દીવો, રૂની વાટ, સિંદૂર, અબીલ, ગુલાલ, શેરડીનો રસ, તાંબાનો લોટો, શિવગૌરીની પ્રતિમા, ખીજડાનું પાન, ધતુરો આદિક જે વસ્તુ તમારી શક્તિ પ્રમાણે મળે એ મેળવી લેવી. સૌ પ્રથમ સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. ઘરમાં રુદ્રાભિષેક કરવા માટે પૂજાની તમામ સામગ્રી એકઠી કરો. પહેલા પૂજા સ્થળને સાફ કરો. ઘરના મંદિરને સાફ કરો અને ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. હવે પાણીથી ભરેલું વાસણ સ્થાપિત કરો. ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરતી વખતે શિવલિંગ પર જળ ચઢાવો. શિવલિંગ પર દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ ચઢાવો. અંતમાં શિવલિંગને ગંગાજળ ચઢાવો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. બીલીપત્રના પાન, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને ભગવાન શિવને પ્રસાદ ચઢાવો. આ પછી ભગવાન શિવની આરતી કરો. તેમને પાન, ફળો, મીઠાઈઓ અને ડ્રાય ફ્રૂટ્સ અર્પણ કરો. અંતમાં પૂજા દરમિયાન જાણે અજાણે થયેલી કોઈ પણ ભૂલ માટે ક્ષમા માગો અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરીને પૂજા પૂર્ણ કરો. 60 વર્ષ બાદ મહાશિવરાત્રિ પર એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં ત્રણ ગ્રહોનો સંયોગ થઈ રહ્યો છે. ત્રિગ્રહી યોગ અને બુધાદિત્ય યોગમાં વિશેષ ગ્રહો રચાશે. જે લોકો આ યોગમાં શિવની સાધના કરે છે તેમને ઈચ્છિત પરિણામ મળશે. મહાશિવરાત્રિ દરમિયાન રાત્રે પૂજા કરવાનો નિયમ છે. આથી બુધવારે રાત્રે મહાદેવની પૂજા કરવામાં આવશે. આવા યોગ છેલ્લે 1965માં જોવા મળ્યા હતા. જે લોકો આ યોગમાં શિવની સાધના કરે છે તેમને ઈચ્છિત પરિણામ મળશે. હવે પ્રશ્ન એ છે કે મહાશિવરાત્રિનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે? હિન્દુ કેલેન્ડર મુજબ શિવરાત્રિનો તહેવાર મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તારીખે એટલે કે 26મી ફેબ્રુઆરીએ સવારે 11:08 વાગે શરૂ થશે અને 27મી ફેબ્રુઆરીએ સવારે 8:54 વાગ્યે સમાપ્ત થશે. મહાશિવરાત્રિ પર ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં 26મી ફેબ્રુઆરીની રાત્રે શિવ પૂજા થશે. જો તમે પણ ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો મહાશિવરાત્રિના દિવસે ભક્તિભાવથી શિવ શક્તિની પૂજા કરો, તેમજ પૂજા સમયે ભગવાન શિવને રાશિ પ્રમાણે અભિષેક કરો. મેષ રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને શુદ્ધ મધથી અભિષેક કરવો જોઈએ. વૃષભ રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર કાચા ગાયના દૂધથી મહાદેવનો અભિષેક કરવો જોઈએ. મિથુન રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે શેરડીના રસમાં બીલીપત્ર મેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કર્ક રાશિના જાતકોએ ભગવાન શિવની કૃપા મેળવવા માટે ભગવાન શિવને શુદ્ધ ઘીનો અભિષેક કરવો જોઈએ. સિંહ રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે ગંગાજળમાં મધ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કન્યા રાશિના જાતકોએ મહાશિવરાત્રિ પર ગંગાજળમાં ભાંગના પાન મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. તુલા રાશિના જાતકોએ મહાશિવરાત્રિના અવસર પર ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે ગંગાજળમાં અત્તર ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. ધનુ રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવને કેસર મિશ્રિત દૂધનો અભિષેક કરવો જોઈએ.
મકર રાશિના લોકોએ મહાશિવરાત્રિના દિવસે દૂધમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કુંભ રાશિના જાતકોએ મહાશિવરાત્રિના દિવસે ગંગાજળમાં સોપારી મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. મીન રાશિના લોકોએ મહાશિવરાત્રિ પર ગંગાજળમાં દુર્વા મેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. તો આપણે સૌ આ શિવરાત્રિ પર મહાદેવની વિવિધ રીતે પૂજા કરીને દેવાધિદેવ મહાદેવની પ્રસન્નતા મેળવીએ. આખો દિવસ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કર્યા કરજો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો. હર હર મહાદેવ.